જામનગર જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં વિપક્ષે હોબાળો મચાવ્યો હતો રજૂઆત અંગે એક મહિનાથી કોઈ પગલાં લેવામાં ન આવતા રોષ વ્યક્ત કર્યો હતો વિપક્ષના નેતા જેપી મારવ્યાએ સામાન્ય સભા શરૂ થાય ત્યાં હોબાળો મચાવ્યો હતો પગલાં લેવા ખાતરી આપ્યા બાદ સામાન્ય સભાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી સુજેલામ સુફલમ યોજના અંતર્ગત કામ યોગ્ય રીતે ન થયા હોવાના આક્ષેપો પણ કરાયા હતા આજે જામનગર જિલ્લા પંચાયતની સામાન્ય સભા હતી સામાન્ય સભાના તમામ મુદ્દાઓ સર્વસંમતિથી મંજૂર થઈ ગયા છે એક માત્ર સુજલામ સુખલામના સિંચાઈ વિભાગના કામો જે છે એમાં બધા સભ્યોનું કેવું એવું થયું કે સભ્યોને અમુકને વિશ્વાસમાં લેવામાં આવેલ નથી અને એમનું કામ મંજૂર કરેલા આવે છે પણ એ કામમાં બધાય કામમાં પાછો વિરોધ કે એવું કાંઈ નથી જે પાકા કામ છે સ્ટ્રકચરનાં કામ એમાં કોઈને વાંધો નથી એ બધા ચાલુ રાખવા અને જે માટી કામ છે એમાં બધાને થોડા થોડા પ્રશ્નો હતા એટલે આજે આજની સામાન્ય સભામાં માટીકામો જે ચાલે છે એ બધા સભ્યોની અનુમતિથી આજે કામ રોકાવી દેવા અને એ કામ રદ કરવા એવું નક્કી કરવામાં આવ્યું આ સિવાયને તો બસ જૂની સભાના જે ઠરાવો થયા હતા એને બહાલી આપવાની હતી અને બાંધકામના કામો અમુક જે સ્થળ ફેરફારને કામમાં ફેરફાર કરવાના હોય એ કામોને મંજૂરી આપવાની હતી એ આપી દીધી માટીકામ દરેક સ્થળની તો મને ખબર નથી પણ જે સભ્યોનું બધેનું કહેવાનું એવું થયું કે એક જ વિસ્તારમાં એક સાથે બધા માટી કામ મંજૂર થઈ ગયા જે બીજા સભ્યોના વિસ્તારમાં કામ નથી થયા એના માટે બધા સભ્યોનું કહેવાનું એવું થયું કે આ કામને અત્યારે અહીંયા મુલતવી રાખીએ નારાજ તો નથી પણ બધેનું કહેવાનું એવું થયું કે બધેને સહમતીથી જે કાંઈ બધા વિસ્તારના કામ આવે એ એવું આવે આયોજન કરીએ અને આપણે લઈએ એટલે અત્યારે જે છે એ કામ બધાને રદ કરવા આવું નક્કી દેવું વિપક્ષના સભ્યએ એવો વાત કરી કે સિંચાઈ વિભાગમાં અને બાંધકામ વિભાગમાં મેં માહિતી માગી હતી પણ મળી નથી પણ અત્યારે અધિકારીઓને સૂચના આપી દીધી છે એ લોકોને તાત્કાલિક જે માહિતી માગી હોય એ આપી દેવી આજ રોજ જનરલ બોર્ડની અંદર હું જામનગર જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા અને જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે આજની બોર્ડમાં અમારે સખત ગરમા ગરમી થઈ ગઈ એનું મુખ્ય કારણ એ હતું કે જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે જે અમે સત્તર ચાર બે હજાર પચીસના રોજ મેં જિલ્લા વિકાસ અધિકારી સાહેબને અને પ્રમુખશ્રીને બંનેને લેખિતમાં માહિતી માગી હતી સિંચાઈ વિભાગ અને બાંધકામ વિભાગમાં પણ સત્તર ચારથી આજ દિન સુધી કોઈ જાતો મને લેખિત જવાબ નથી આપવામાં આવ્યા કોઈ માહિતી આપવામાં નથી આવી આ ઉપરાંત સુજલામ સુફલામ યોજના રહી એમાં અમારા વિસ્તાર છે દાખલા તરીકે કોંગ્રેસમાં ચૂંટાયેલા સભ્યો છે તેના કોઈ કામ લેવામાં નથી આવ્યા જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે જેટી પટેલ સાહેબ જે કાંતાબેન જેટી જેટી સાહેબ તથા ગોરકંદા સીટમાં પ્રભાતભાઈ તથા કાસમભાઈ ખપીચેલા સીટમાં અને હું મારી ઓગણીસ દીકાઓ જિલ્લા પંચાયત સીટ આ વિસ્તારની કોઈ પણ કામગીરી લેવામાં નથી આવી અને જે પણ કામગીરી કરવામાં આવી છે એક તરફી કામ કરવામાં આવી છે અને એક જ થી બેથી ત્રણ કન્સ્ટ્રક્શન કંપનીને જેમની જેની સાથે સેટિંગ હોય એ રીતે દેવામાં આવ્યા છે કે ધરતી કન્સ્ટ્રક્શન છે મીરા કન્સ્ટ્રક્શન છે એવી રીતે મારકણા અને એક વૈરવ કૃપા આ ચાર એજન્સીઓને બધી જ કામગીરી સોંપવામાં આવી છે એટલે ખરેખર એવું દેખાઈ રહ્યું છે કે આ કામગીરીની અંદર ભ્રષ્ટાચાર થઈ રહ્યો એવું સાબિત થઈ રહ્યું છે અત્યારે તો અમે કામગીરી બાબતે રદ કરાવી છે અને કમિટી પણ બનાવી છે કમિટીમાં મને પણ સામેલ કર્યો છે સ્થળ તપાસ માટે જશું જો આ કામગીરી આમને આમ ચલાવશે તો અમે ગાંધી ચિંતિયા માર્ગે અને જરૂર પડે તો ઉગ્ર આંદોલન પણ કરીશું